મને આવડી ગયું. છે બહુ કારો નથી, રૂપારો છે. આ રીતનું કોક કોક છોડવા આવા અમુક પડે છે. તો આવી ગયો સમજો, પ્રોસેસ ચાલુ છે આસર ચાલુ કરવાની. ફરીથી બે જણા થાય. પાણી છે મોરું પી લેતા. હા, પરબત રાખો આવી ગયો કુકરી લઈને. રામે રામ તો બીજું હું ભેટી મોરી તો તમે કેરું જોઈ લ્યો, બધી કેરી ઓલી છે દેશી હો. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના જો 7:15 જેવું થયું છે ને, આજ તો જરાક વહેલો ઉઠી ગયો કાલા, કારણ કે હે ને હવે હે ને અલાર્મ આવી ગયું છે આપણે ઘરે. એટલે કે હું નહોતો કહેતો તમને પરમદીના વ્લોગમાં ભેંસ વ્યાવાની છે, ભેંસ વ્યાવાની છે. ગઈ રાતે વ્યાઈ ગઈ છે, એટલે પાડો હવારના પોરમાં પાડો આવ્યો, એટલે હવારના પોરમાં દૂધ સારું ફૂલ રાયડું નાખે એટલે નીંદર ઉડી ગઈ આજ વહેલી 6 વાગ્યામાં. અને થોડીક ભેંસને જરાક તકલીફ છે, પેલું વેતરું છે ને પહેલી વાર વયાણી ને એટલે આચર જામ થઈ ગયા, એટલે દૂધ આવતું નથી, એટલે પાડાને કંઈ જડ્યું નથી બિચારાને. પણ આમ અમારા ઘરનું જે હતું ને ચા કરવાની, એમાં થોડુંક પાયો તો ભાઈ એમાં ધરાણો નહીં. હવે ડૉક્ટર બોક્ટરને બોલાવીને એનું કંઈક ટ્રીટમેન્ટ કરવાની થાય. અટાણામાં પોરમાં જો હું જીરું ઉપાડવા આવી ગયો હું. બાકી આજ તો મા ને બાપુ ને એ લગભગ નહીં આવે, મોડા મોડા આવે તો ભલે, કારણ કે ડૉક્ટરને બોલાવવો જોઈએ અને તે પછી દોહે ને એ બધી ટ્રીટમેન્ટ કરીએ એટલે વાર લાગી જાય. હું આવતો રહ્યો વહેલા, મેં જીવ ઓછું થયું ઈ. બાકી તો હવે કામ તો એ વૈધું તો વૈધું જ છે, એમાં કંઈ હાલવાનું નથી. અને મેળ આવે ને તો આજે આપણે બપોર ઢુકડું ઓલું જીરું કાઢી લેવું હે વાડીમાં જે છે ને કેદીનું ઉપાડેલ. આમ તો છે થોડુંક વાર નહીં લાગે, કલાક જેવું થાય જો ફૂકણી વાળો આવીએ ને તો. તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. એમ તો મોટીમાં આવે છે બપોર સુધી ઉપાડવા, નેવરા હોય એટલે ટેકો દેવા આવે છે, થોડીક વારમાં એ પણ આવી જશે. તો આજ તો અમે ના આવવું પડે ગમે એવી ખેસ કરી થઈ. હજી કાલનો દિવસ તો થાય જ. પાછા વળી એક બે દિવસમાં મારા ભાઈમાં કુટુંબમાં લગ્ન પણ છે, એટલે એ બધું તકલીફવાળું છે ને પગમાં પણ ચકલા લાગે છે ને જીરું કાઢવાનું છે ને અહીં ઉપાડવાનું છે ને એ બધી તકલીફ છે. એટલે હે ને જરાક ભીડ જેવું બહુ છે, તમે સમજી શકો છો. હાલો તો ઘડીક વાર ઉપાડો, પછી વળી મારે હીરાવું જોઈએ, હીરાવા વગર મને મેળ ના આવે. એટલે પેટમાં ગુડ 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 થવા. આવું કંઈક જીરું છે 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 આજ ક્યાં મને આવડી ગયું.
મજા આવે હો અટાણામાં, કૂણું કૂણું હોય ને, જરાય પાન બાન ખીરે નહીં, બહુ મજા આવે ઉપાડવાની. હવે તો ઘડીક ઉપાડું, પછી હિરાવી આવું, તમને બતાવું પાડો જોયો તો હોય ને, જીંકો કોઈ બતાવીશ. આપણે લોખંડની ન્યુ ફેમિલી મેમ્બર જો આ રહ્યો બેઠો. સવારનો રાડો રાડ છે, દૂધ નથી જીડ્યું નહીં. હજી ડોક્ટર આવ્યો નથી, થોડીક વારમાં આવી હમણાં. એટલે ભૂખો હબાવનો ખ્યાલ છે માટી. આમ વડો છે, ઓલી પાડી કરતા વડો છે.
મારવી પડે મારથી તાર વાસી જોડીને નાખી નાખી.
કારણ કે ભેંસ હાડવાળી છે ને, એટલે હાડવાળી ભેંસ છે ને જબરો છે.
વજન હે.
ઓલો ત્રીજું વેતર વ્યાણી હતી તો આને જીણકી પાડી હતી. આ ચોથું ધોરા જેવો છે, બહુ કારો નથી, રૂપારો છે.
નહીં, બહુ કાળી નથી. ઈ વાત.
આવું કંઈક છે નવું ફેમિલી મેમ્બર. આનું નામ શું દેવું એ જરા કોમેન્ટમાં જણાવજો. જો આવું કંઈક છે. અમે છે ને થોડાક દી અહીંયા છે ને અહીંયા બાંધવું પડે, અમારે છે ને અહીંયા કૂતરાનો બહુ ત્રાસ, મારી નાખે રેઢા મૂકીને. એટલે હવે થોડુંક અઘરું તો રહે, કારણ કે થોડાક દિવસોમાં લગ્ન પણ છે અમારા કુટુંબમાં. ને રાતે છે ને હેરખું અહીંયા પેકિંગ કરવું જોઈએ, પેક. હવે કૂતરા રૂવા કરે અમારે અહીં બહુ કૂતરાનો ત્રાસ. એટલે મિત્રો હવે છે ને એક સકર આપણે મગમાં માલ લઈ સાયકલના બે થશે હજી તો કાપે કે નહીં જરાક આપણે જઈને જોઈ. હવે આમ રખડું તો નથી રાખતા જોઈ હું બહુ કાલનું આ ટૂંકમાં મૂકી દીધું, ઓછું કરી નાખ્યું. પારો પારો વાળી ઘેરા બે ને ઉડાડી, બાકી આવી હાર નથી રહેતા. જાય હમણાં જોઈ કેવું કાપે, કેવી નુકસાની કરે જોઈ. મિત્રો મગ આપણા કંઈ એવડા થયા છે ને હજી એમાં કાપે પણ ઓછા કાપે, એટલા બધા નથી કાપતું. ક્યાંક કોક જોવા મળે. આમાં ક્યાંક આગળ આડું આવ્યો હતો, હવે આ જોજો આ રીતના કોક કોક છોડવા આવા આવું ઉપાડે છે, બાકી આમ અતિશય નથી હવે કપાતા, પેલા જે કપાતા નહીં વા. અને એવડા થયા છે મગ. હવે બહુ વાંધો નહીં આવે. હવે અમે બીજા વાવેતર થઈ ગયા એટલે થોડો થોડો ભાગ પડવે એ અને આ વડા થઈ ગયા એટલે આમાં બહુ કૂચે ના મળ્યા પછી.
આપણે છે ને 11, 11:30 વાગે જીરું ભેરું કરી લેવું. ઓલો ઢીગલો કાલ ફેરવવો તો પણ વળી આરસ થઈ ગયું, આજ ફેરવવાનું થાય બપોરે, કારણ કે ફૂકણી રહે આની કોર, આની કોર આપણે છે મગ વાવલ. ઢીગલો હમણાં હટાડીને તો આની કોઈ ફૂકણી રહે.
એની લીધી ક્યાંકથી
તો મિત્રો ડૉક્ટર આવી ગયો છે, જો પ્રોસેસ ચાલુ છે આસર ચાલુ કરવાની. બે વરહે છે ને બે બ્લોક છે.
યાર દીધી. આ તો ખાઈ ગયો બીજું કે ખરું
આની કોર આ માટી રાયડો રાય થયો હવાનો.
નકર તો ઉઠીએ ને.
ઉફી ઉફી કઈ નહીં બોલે.
દુખે આરું હોય.
હાલો મિત્રો, 11:30 વાગ્યા છે ને લગભગ દોઢ કલાક પૂછી મિત્રો ડૉક્ટર થઈ ગયું રેડી. આસર એને દૂધ જામી ગયું તો ચા પાણી લઈને આવ્યો પાછો. તમે ફોન કર્યો હતો હા? કે વાર તો લાગે.
તમે આ બધો
દૂધ જામી ગયું આસરમાં,
જામી જાય ને.
માંડ ખુલ્લા બધા હતું એના પાસે ઓલું કંઈક ખરિયા જેવું દબેડીને નામી ટૂંકમાં બરોડી થઈ ગઈ હતી દૂધની.
પેલા તો હારી હોય.
મિત્રો તો 1 વાગ્યો હોય ને આજે બપોર સુધીમાં ખાલી 14 હેરા થયા, કારણ કે હે જરાક બખડાઈ ગયું તો કામ બે વેણું એટલે માં આવી નથી કામ. હું હીરા વાગ્યો હતો એટલે ડૉક્ટર આવ્યો એટલે પછી બે અઢી કલાક એમાં નીકળી ગઈ, એટલે આજે ઓછું નીકળ્યું, 14 હેરા થયા. હજી કાલ ના ખૂટે આપણે જીરું. અને ઘણા એમ થતું હોય કે આને કેટલા વીઘાનું જીરાનું વાવેતર છે, પણ ખાલી 2.5 વીઘાનું જ છે. ટૂંકમાં એ ને આખા દી 3 કલાક માંડ ઉપડે, ઘડીક અહીંયા ઉપાડે, ઘડીક મગનું રખોલું છૂટું છૂટું કામ હોય એટલે ઘડીકમાં ખૂટે નહીં. જીરું છે પાછું ઘાટું નામી એટલે ઘડીકમાં ના આવે. હાલો હવે જાય બપોરા કરીને જીરું ખાવાનું ફૂકણી આવવાનું છે આગળ એક ખૂરી છે. બે વાગ્યા ખાઈ પીને આપણે જીરું વાળવાનું ભૂલી ગયો. ભરવા નથી, અમે હજી ખોદતું રાખી દેવો હે. આપણે ઢીકલો કર્યું અહીંથી વાતી અહીંયા જોરદાર કામ ચાલુ છે ભાઈ. એના ભારીથી બે જણા થાય આગળ પીલાઈ જશે. આપણે ખાલી 5 જ મિનિટમાં જીરું કાઢી લીધું. પવન અતિશય છે નથી. હવે પગ પગ આખો ઘર અને આ કરતી જો બીજો માટી પણ આવે છે દિનેશભાઈ.
હાલે
ઢાલ ને વીરો હતો ને, હું એનું જીરું કાઢવા ગયો હતો એટલે ઈ અમારું જીરું કાઢવા આવે એકચ્યુઅલી. હું આ જોઈ છે બે કાકો
મારે ટાળ સડી
તારે ઢાલ ચડી જતા એ વાત આવે. માટી તારું ટી શર્ટ તારી ભલી થાય.
You serious?
જીરું કઈ છે નહીં, વીઘે મણ હવા મણની એવરેજ આવી ગયા. કેટલા વીઘામાં? 15 ના થાય. હા, આવે હાસો ખેડ આગળ. હાલો, હરાજી થાય, હરાજી ઢીગલાની.
તારે ઉમે હાઈસ ઉમે હાઈસ
આ જરાક ઢાલ જરાક વહેમી લાગે કે નથી લાગતી?
માર નીંદર આવું
બરાબર પ્રોપર વેરા નહીં થાય.
આકડી ઉગી
કીધું
હું જોવા આવ્યો તો તું કે આ કાઢવા લાગી કે હું આવી આમ તેમ. મારે તો એવું જ જોતું.
વડી વડી વાતો કરતો
હા,
કે આમાં એમ જ હોય
ફિટ થઈ ગઈ, વાર ના લાગે.
આગળ વાળે ફિટ કરવા જો
એમ
હું નકર હા વિડીયો ઉતારવા જ ગયો તો આનાની ફૂકણી હાલતી હતી ને
કંટન કંટન કે આ ઉમે કે સકલા ઉડાડો કે સવારનો
બટકી ગયો, બટકી ગયા.
પાછું એ કે જીરું બહુ નાનું છે કે જરાક જોતા હું શૂટિંગ કરી લઉં.
હા, ફિટ થઈ ગયા.
થઈ ગયો ફીટ પછી.
જીરું વિડીયો ઉતારવાનો તો વેરવી ના આવી બરાબર.
પવન બહુ નીકળ્યો આજે. શું થાય, ઉડી જાય તારું જીરું યાર.
પવન જ. અરે ઓ વાંચી અહીંયા ઢીકલો ફેર્યો, અમે અમને ખબર છે કેમ ફેર્યું હોય.
આ તૂટી ના જાય.
ભૂકી ના જાય, ભૂકી તો જાય, પવન જાય જ ને
કાંઈ એક બાદન બંધ દે તો
તો ફેર પડે.
હા પડે જ ને, ઉડાડે નહીં છે.
મારે તો નામે જીરો થયો છે નો લેતો
પાણી છે મોરું, પી લે સાનો માનો.
આમાં બોટલ ગહાઈ ગઈ તો એ બોલો સેવન.
હા હા, પરબત કાકો આવી ગયો ફૂકણી લઈને અટકાર મોરથી કરે.
હા
ઝાડવા તો ખરા ભાઈ તમે.
તે કેતા ખરું 8 થી 9 10 માં
હા બસ જો, હા હાસી વાત કરતી હતી.
8 થી 9 10 મણ 10 માં તને દીધું હાલ રમત દઈ દે આમતા બંધ દઈ દે.
હે
10 મણમાં તારે 10 મણ ના પૈસા પૂરા કરી દે, રમો ભાવ પાડે દે દેવું.
હા,
હા દીધું હાલ.
ભાવ 10 મણમાં.
ઈ જે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હાલો મિત્રો, તો આપણું જીરું છે ને સંપૂર્ણ નીકળી ગયું.
નીકળી દાંડરી એવી આજ પર આવી.
એ તો આવરી મંડાઈ ગઈ હતી ને ફૂકણી, કંઈક ઈ મૂડ્યું વાવલું જોઈએ.
એ તાર વાવલા હે છોકરો છે જીરો મારી છે જો.
ઉટલમાં ગયા.
જોજી જાણો રે.
સાહેબ છે હા, એ કામ થાય. હજી હજી તો તું હવે તો મૂકતું
નીકળી ગઈ.
ખોટું બોલવા પાછો પાછો ના પડે.
ચાલો, ચૂંટણીની વિદાય થઈ ગઈ છે.
એ આવજો.
ફરવા આવજો.
એટલે 44, 45, 46, 47, 49.
હા, હું હું ચાલી. એ રામે રામ, તો બીજું હું
ભાઈ લેતા જજો.
આઈ મારી ગયો.
હા, તમે હાથ પગ ધો ભાઈ.
ઢાલ હા અટાણે અટાણે ઉવેત નાખે તાર ઢાલ.
ઝાડ જરાક 15 મિનિટ છે.
રીવાર ના રેવા દે હતી.
હાલો તો હમાજ ભાઈ ઢાલ ઉવેરવા જાવી જો હે.
આમાં
થઈ જાય ઢીકલો સોખો અસલ કરો.
ગોરવાણું બહુ ફૂકણી આમ માંડી હતી ને, ફૂકી નથી જવા દેવી મગમાં.
આવવાનું જો.
વાવલું જો હે વાવલી ને હુકવી બેદી ભરી મૂકી. હાલો તો આપણે જીરું તો નીકળી ગયું છે. હવે આપણે હમદભાઈ ઢાલ ઉવેરવા જવાનું છે. આપણે ભેંસને શું તકલીફ હતી ખબર? આચરમાં હે ને આપણે હે દૂધ જામી ગયું હતું, એટલે એ ઓલો એના પાસે હતું એ હુયા જેવું, એથી બધું થઈ ગયું હરાડે. આચર ભરાવતા નતા વાહેલા. જરાક ઓલો આફરો કહેવાય, શું કહેવાય આને? હાર હો જરાક છે, થોડાક દી રહે. અને માટે દૂધ નથી પીતો, દૂધ આવી ગયું છતાંય બપોરે જરાક જ પીધું. રાયડો રાયડ આવડતું નથી ની.
પાજો આને હબાવણો હવે. હાલો જાવું ને આમ જ ભાઈ ઢાલ ઉરવા જાવે બતાવું તમને શું ઢાલ છે. આમ જ ભાઈ આપણે ઢાલ ફૂકણીની ઢાલ ઉરવા અહીંયા જઈએ, મંડપ છોડવાના છે. મંડપનો બિઝનેસ કરે ને બિઝનેસ બહુ જજા કરે. અહીંયા કઈ ખગાઈ બગાઈ એવું કંઈક હતું. અટાણે મંડપ છોડવાના છે થોડા કેવું ને ત્રણ ચાર એ છોડી નાખીને અહીંયા જોવો તમે કેરું જોઈ લ્યો, બધી કેરી ઓલી છે દેશી હો. કેરા આવે જબજબરા બહુ જાજા કેરા છે જો દેખાય. અને હવા આવે અહીંથી ઓહો વાતું પૂર્યું દલાલ જટસો. અહીંયા બાજુમાં કૂવો પણ છે, બતાવજો ભેરા ભેરા કેરા કાચા છે. જો હાર્યો પાણી ઘણું હે. આ માટે છોડ લઈએ પછી હકેલીને ભાગી.